Notation in colon classification પરિચય જોઈએ તો નોટેશન એટલે કે કોઈ પણ વિષયને અંકો, અક્ષરો અથવા તો ચિહ્નો દ્વારા સંકેતિત કરવાનું સાધન. Colon classification Doctor S.R. Ranganathan દ્વારા વિકસાવેલી મિક્સ નોટેશનનો ઉપયોગ કરે છે. કોલન ક્લાસિફિકેશનમાં નોટેશનનું મુખ્ય લક્ષણ એ છે કે તે ફેસેટેડ સબ્જેક્ટ એનાલિસિસને સપોર્ટ કરે છે. નોટેશનની પ્રકૃતિ, તો પ્રથમ છે મિક્સ નોટેશન, જેમાં Roman letters A to Z, Arabic numbers 0 to 9, Greek letter જ્યારે પણ જરૂર પડે ત્યારે, અને પંક્ચ્યુએશન સિમ્બોલ્સ જેમ કે colon, semicolon, comma, dot, dash, upper colon સંયુક્તપણે ઉપયોગ થાય છે. આથી નોટેશન સંક્ષિપ્ત, અર્થસભર અને ફ્લેક્સિબલ રહે છે. બીજું છે એક્સપ્રેસિવ નોટેશન, એટલે કે નોટેશન માત્ર એક નંબર નથી, પરંતુ વિષયનો અર્થ દર્શાવે છે. ફેસેટ્સને અલગ પાડવા માટે કોલન, સેમિકોલન, કોમા, એપોસ્ટ્રોફી જેવા ચિહ્નોનો ઉપયોગ થાય છે. ફેસેટેડ નોટેશન, જેમાં સીસીનું નોટેશન PMEST, એટલે કે personality, matter, energy, space, time ક્રમમાં ફેસેટને ગોઠવે છે. દરેક ફેસેટ નોટેશનમાં અલગ ચિહ્નોથી દર્શાવાય છે. કોલન ક્લાસિફિકેશનમાં ઉપયોગ થતા ચિહ્નો જોઈએ તો પહેલું છે કોલન, એટલે કે જે ફેસેટ્સને અલગ કરવા વપરાય છે. ઉદાહરણ તરીકે L:5 એટલે કે library science colon education. Semicolon એટલે કે ફેઝ રિલેશન્સ દર્શાવવા માટે, ઉદાહરણ તરીકે ઇકોનોમિક સેમિકોલન સ્ટેટિસ્ટિક્સ, જેનો મતલબ થાય છે use of statistic in economics. Comma એટલે કે સબ ડિવિઝન દર્શાવવા માટે, ઉદાહરણ તરીકે L,45, જેનો મતલબ થાય છે Library Science India. Apostrophe જે ટાઈમ ફેસેટ દર્શાવવા માટે ઉપયોગમાં લેવાય છે, ઉદાહરણ તરીકે એપોસ્ટ્રોફી N5 એટલે કે 20th century. Dash જે રેન્જ દર્શાવે છે, ઉદાહરણ તરીકે 300થી 320, જે સોશિયલ સાયન્સની રેન્જ દર્શાવે છે. ઉદાહરણો જોઈએ તો પહેલું ઉદાહરણ છે LibraryScience in India in 20th century, જેમાં પર્સનાલિટી એટલે કે પી છે Library Science, L S એટલે કે સ્પેસ ઇન્ડિયા, જેનો નંબર થાય છે 44, ટી એટલે કે ટાઈમ એ 20th century, N apostrophe N5. જે નોટેશન પ્રમાણે જોઈએ એટલે સંજ્ઞા પ્રમાણે જોઈએ તો આનું નિશાની બને છે class number L,44 apostrophe N5. બીજું ઉદાહરણ જોઈએ આપણે તો teaching of mathematics in USA in 21st century, જેમાં પી એ મેથેમેટિક્સ છે, એટલે કે પર્સનાલિટી, એનર્જી છે તો ટીચિંગ એનર્જી છે, સ્પેસ તો યુએસએ, ટી એટલે 21st century. આ બધાનું આપણે જો સંજ્ઞા પ્રમાણે જોઈએ તો પી એટલે મેથેમેટિક્સ માટે એમ છે, ટીચિંગનો 5 છે, યુએસએ માટે 73 નંબર છે અને 21st century માટે N 6 છે. તો જેને નિયમ પ્રમાણે લખવામાં આવે સાંકેતિક ભાષામાં, તો જેનું નોટેશન બને છે M:5, 73'NS. ત્રીજું ઉદાહરણ જોઈએ આપણે તો use of statistic in economics, જેમાં પર્સનાલિટી છે ઇકોનોમિક્સ, જેનો ક્લાસ નંબર થાય છે E. Phase relation equal to tool relation semicolon. Tool કયું છે તો સ્ટેટિસ્ટિક. તો એનું નોટેશન એટલે એનો ટોટલ કોલ નંબર જોઈએ તો છે ઈ સેમિકોલન એસ. પાંચમું છે કોલન ક્લાસિફિકેશનની નોટેશનની વિશેષતાઓ. તો પ્રથમ મિક્સ અને એક્સપ્રેસિવ, એટલે અક્ષરો, અંકો અને ચિહ્નોનું સંયોજન છે. ફેસેટેડ જોઈએ તો પીએમઈએસટી ક્રમ પ્રમાણે ફેસેટ દર્શાવે છે. હોસ્પિટાલિટી તો નવા વિષયો ઉમેરવામાં સરળતા રહે છે. મેનોમિક્સ એટલે કે સંકેતમાંથી અર્થ યાદ રહે. સિન્થેસિસ તો સબ્જેક્ટ્સ કમ્બાઈન કરી શકાય છે. ફેઝ રિલેશન્સ કોલન, સેમિકોલન વગેરે વડે બે વિષય વચ્ચેનો સંબંધ દર્શાવી શકાય છે. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે મહત્વ જોઈએ તો કોલન ક્લાસિફિકેશનની નોટેશન લાઇબ્રેરી સાયન્સ વિદ્યાર્થીઓને ફેસેટેડ ક્લાસિફિકેશન પ્રેક્ટિકલ રીતે સમજાવે છે. ઇન્ટરડિસિપ્લિનરી વિષયો માટે અત્યંત ઉપયોગી છે. ડિજિટલ લાઇબ્રેરીમાં ફેસેટેડ સર્ચ સિસ્ટમનો આધાર સ્ત્રોત પણ કોલન Classification નોટેશન છે. નિષ્કર્ષ જોઈએ તો colon classification notation mix, expressive અને ફેસેટેડ છે. તેમાં Roman letters, Arabic numbers, punctuation સિમ્બોલ્સનો ઉપયોગ કરીને પીએમઈએસટી મુજબ વિષયો ગોઠવાય છે. નોટેશન એ માત્ર સંકેત નથી, પણ વિષયનું સ્પષ્ટ પ્રતિનિધિત્વ કરે છે.